મેઘરજ તાલુકાના પંચાલ ખાતે આવેલ શ્રી જીવન વિકાસ હાઈસ્કૂલમાં 76મો તાલુકા કક્ષા વન મહોત્સવ ઉજવાયો હતો. આ પ્રસંગે ભિલોડા ધારાસભ્ય પીસી બરંડા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મેઘરજ તાલુકાના પંચાલ ખાતે આવેલ જીવન વિકાસ હાઈસ્કૂલમાં 76મો તાલુકા કક્ષા વન મહોત્સવ ઉજવાયો. આ પ્રસંગે ભિલોડા ધારાસભ્ય પીસી બરંડા વિશેષ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં મેઘરજ વિસ્તરણ રેન્જના પરિક્ષેત્ર વન અધિકારી એમ જે દોમડા, વન વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા. આગેવાન અને ગ્રામજનોની હાજરી વચ્ચે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ઉપસ્થિત આગેવાનોના હસ્તે વૃક્ષરથનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ અવસરે પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપતા મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
આજરોજ તારીખ 6/9/2025ના રોજ પંચાલ હાઈસ્કૂલ પંચાલ ખાતે 76મા તાલુકા કક્ષાના વન મહોત્સવનું આયોજન કરેલ, જેમાં માનનીય ધારાસભ્ય શ્રી પીસી બરંડા સાહેબ ઉપસ્થિત રહ્યા. તેમજ માતૃવન અને સિંદુરવનમાં 100 રોપાનું વાવેતર કર્યું. જે હસ્તે આ કાર્યક્રમ આજે સફળ બન્યો એ બદલ તમામ અધિકારીશ્રીઓનો, શાળા સંકુલનો, બધાનો આભાર માનું છું.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.